ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના નિયામક મંડળની ચૂંટણી. સંઘના 8 બ્લોક અને 1 વ્યક્તિગત બેઠકનું મતદાન પૂર્ણ. બપોરે 3 વાગ્યા સુધીમાં અંદાજે 97% મતદાન થયું છે. 8 બ્લોક બેઠક પર 24 ઉમેદવારનું ભાવિ મતપેટીમાં સીલ. આગામી 12 સપ્ટેમ્બરના રોજ મતગણતરી કરવામાં આવશે.
જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના નિયામક મંડળની આજે ચૂંટણી યોજાઈ હતી. સવારે 9 વાગ્યાથી 3 વાગ્યા સુધી મતદાતાઓએ પોતાનો મતાધિકાર વાપર્યો અને હવે જે ઉમેદવારો છે તેમનું ભાવિ મતપેટીમાં સીલ થયું. કહી શકાય 97% જેટલું મતદાન અહીં આગળ થવા પામ્યું છે. 12મી તારીખે આ જ પરિસર એટલે કે અમૂલ ડેરીની પરિષદમાં મતગણતરી યોજાશે અને ત્યારબાદ વિજેતા ઉમેદવારની જાહેરાત થશે. મહત્ત્વની બાબત છે, ખૂબ શાંતિપૂર્ણ આ મતદાન અત્યારે પૂરું થયું છે. સાથે સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ હતો અને વહીવટી તંત્ર દ્વારા આ તમામ જે ચૂંટણી પ્રક્રિયા હતી તે હાથ ધરવામાં આવી હતી અને નિર્વિઘ્ન આ ચૂંટણી પ્રક્રિયા અત્યારે સમાપ્ત થવા પામી છે. જલ્પેશ પટેલ, abpasmita, Anand.